પહેલો પાયો સફળતાનો ત્યાંથી શરૂ થાય છે કે તમારામાં શ્રદ્ધાની સાથે સાથે યુવાનીનો થનગનાટ હોવો જ જોઈએ અને તો જ સફળતા મળે, ને તો નહીં મળે ક્યારેય. આ પહેલો પાયો છે. આપણે એવું કહીએ છીએ કે મારા ઘરમાં ગાડી છે, મારા ઘરમાં એસી છે. કેટલાય પરિવારો આ દુનિયામાં એવા છે કે જેની પાસે ચાર્ટર પ્લેન છે, ટેરેસ ઉપર હેલિકોપ્ટર ઉતરે છે, એવો પરિવાર છે. અને બીજો પરિવાર એવો છે કે જેની પાસે કદાચ લીમડો છે અને એની નીચે ખાટલો નાખીને સૂવે છે, એનો આનંદ મેળવે છે, આવો પરિવાર છે. આ બે પરિવાર વિશે મારે વાત કરવી છે. શરૂઆતમાં જેમણે રિસર્ચ કર્યું છે અને જેનું સંશોધન થયું છે એના ઉપર જીવનની સફળતાનો સાર ક્યાં છે એનું રિસર્ચ. આપણે બધા કદાચ રિસર્ચને અનુસરણ કરીએ છીએ, પણ અમેરિકા જેવા દેશો આ રિસર્ચને આધારે જીવે છે. આ બે પરિવારો છે. આમાંથી તમે કલ્પના કરી લો તમે કયા પરિવારમાંથી છો. ઓકે, હવે રિસર્ચ થાય છે. આવા પરિવારોમાંથી સફળ થયેલી વ્યક્તિઓનું મૂલ્યાંકન નોંધવામાં આવે છે સ્ટેનફર્ડ યુનિવર્સિટીમાં. દુનિયામાં જેટલા લોકો સફળ ઉચ્ચ લેવલે પહોંચ્યા છે એ કયા બે પરિવારમાંથી? એક ભૌતિક સુવિધાઓથી સભર કે પછી જેની પાસે સુવિધાઓ ઓછી છે, લીમડાની નીચે ઠંડી હવા મેળવી છે કે એસી નીચે મેળવી છે, આ બેમાંથી કોઈ એકમાંથી તો છે જ સફળ વ્યક્તિઓ. એને સંઘર્ષ છે, કોઈક સાયકલ લઈને પ્રવાસ કે સ્કૂલે ગયો છે, પોતાનું કાર્ય કરે છે, અને કોઈ ચાર્ટર પ્લેન લઈને પણ ગયો છે, પણ એના બાળકોની સિદ્ધિ, એમની સિદ્ધિની નોંધ ટપકાવી આ લોકોએ, રિસર્ચરે. તમે નહીં માનો, આમાંથી 84% સિદ્ધિ પ્રાપ્ત વ્યક્તિઓ સામાન્ય પરિવારમાંથી આવતા હતા. જેની પાસે મુશ્કેલી હતી, અગવડ હતી, સંઘર્ષ હતો, અને છતાં એ ટોપર છે, સક્સેસફુલ છે. જિંદગીની સફળતાનો પહેલો સિદ્ધાંત એ છે કે હું અભાવમાં છું એટલે હું સફળ નહીં થાઉં. એ પહેલો જ, અહીં બેઠા છો ને તો પહેલું એ કાઢી નાખજો. સફળ થવું છે, પહેલું એ કાઢી નાખજો કે આ પેલા તો ગાડી લઈને આવે છે, એની પાસે તો બાઇક છે, એની પાસે તો આટલી બધી સુવિધાઓ છે. પહેલું એ કાઢી નાખજો. અહીં જે બેઠા છો બધા પાસે સફળતાના સોર્સિસ છે, પણ પહેલી મનમાંથી કાઢી નાખજો કે મારી સફળતા પૈસાથી જ થશે એવું નથી.
ઓકે, આ રિસર્ચ તો થયું, પછીથી જે સફળ થયા છે એનું તારણ કાઢવાનું હતું કે કયા કારણે સફળ થયા છે. હવે અગત્યનું તો આ છે કે આ તમે બધા તો બેઠા છો, પણ તમે કઈ રીતે સફળ થઈ શકો એનો ઉપાય શું? આ લોકો સફળ થયા છે તો એનું કારણ શું? અને એનું એક જ શબ્દમાં એટીટ્યુડ, અભિગમ શબ્દ નીકળ્યો. તમારો અભિગમ જે છે એ સફળતા તરફ લઈ જાય. બિલ ગેટ્સ હોય, ક્લિન્ટન હોય કે વોરેન બફેટ હોય, અબ્દુલ કલામ હોય, આ બધાને તમે વાંચો. આજે આ હું જે સાર આપું છું ને, આ બધાના જીવનનો સાર છે. તમારી પાસે એટલો સમય નથી કે તમે દુનિયાના બધા સફળતમ વ્યક્તિઓને વાંચી શકો, પણ આ બધાનો સાર એક જ છે, અભિગમ. તમારી સફળતાનો પહેલો જ પાયો છે અભિગમ, એટીટ્યુડ. અને એટીટ્યુડમાં પહેલું આવે છે નમ્રતા. હું વારંવાર આ વાત કરું છું કે નમ્રતાની સાથે પ્રયાસ, મહેનત સખત જો શરૂ કરી દેશો ને તો બહુ સફળ થશો. હિમાલય છે ને, એની ઉપર આપણે હેલિકોપ્ટર લઈને જઈએ, એમાં સૌથી ઊંચું શિખર કયું? Mount Everest. હિલેરીએ જ્યારે એ સર કર્યું ત્યારે પેપરમાં ફ્રન્ટ પેજ ઉપર મોટા હેડિંગમાં નામ આવ્યું કે નીચેથી ચાલતા ચાલતા હિલેરી હેલિકોપ્ટર લઈને ત્યાં જવાય છે. હવે હેલિકોપ્ટર લઈને તમે એ સફળતા પ્રાપ્ત કરો છો તો સવારે તમારું પેપરમાં કે ચેનલ પર નામ આવવાનું છે? આવશે? પણ પેલા પાયામાંથી તમે ચાલતા ચાલતા શરૂઆત કરો અને સંઘર્ષ કરો, વચ્ચે બરફ પડે, કરા પડે, ભયંકર તોફાન આવે, વાવાઝોડું આવે, તમે એક ટેન્ટના સહારે છો, ટેન્ટ ઉડી જાય, પછી પાછા તમે બખોલમાં જાઓ અને ત્યાંથી શરૂ કરો, પછી આગળ વધો, બહુ મજા આવે, ખુશનુમા વાતાવરણ આવે, ફરી પાછો સંઘર્ષ આવે, જંગલી પ્રાણી આવે, સાપ આવે, ફરી પાછા તમે આગળ જાઓ, ઘણો સમય વીતી જાય, હારી જાય, ઠંડી એવી ભયંકર છે, બોડી કામ ના કરે, સશક્ત હોય તો સફળ થાવ અને ત્યાં પહોંચો છો. સવારે પેપરમાં જે જે એવરેસ્ટ સર કરી છે એનું નામ આવે જ છે, એના ફોટા સાથે વિગત આવે છે. બહુ સીધી વાત છે કે અભિગમ છે સખત પરિશ્રમનો તો સફળતા મેળવાય. સચિન તેંડુલકર જ્યારે 20 વર્ષની કારકિર્દી એની પૂરી થઈને એનું ઇન્ટરવ્યૂ આપવાનું હતું. સચિન તેંડુલકરને એવું પૂછવામાં આવ્યું કે તમારી સફળતાનું રહસ્ય શું છે? બહુ જ બરાબર સમજજો. એણે શું કહ્યું ખબર છે? એક જ લીટીમાં, હું સવારે 5 વાગે ઉઠીને પહેલા 500 બોલ ફેસ કરું છું, 500 બોલને રમું છું. ક્યારથી? જ્યારથી મેં અભિગમથી નક્કી કર્યું હતું કે મેં મારો ઉદ્દેશ બનાવ્યો હતો કે મારે સફળતમ ખેલાડી બનવું છે, અને મારા કોચે મને કહ્યું કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. એ દિવસથી હું 5 વાગે જ ઉઠું છું અને સવારે 500 બોલ રમું છું. અને સાચી વાત છે એવી કે પહેલાં સ્ટેડિયમમાં જાય, 500 બોલ બે પ્રકારે રમાય. એક તો બોલ લટકાવી રાખેલો હોય ને એને જુદા જુદા એંગલથી રમે, અથવા જે નવા શીખતા હોય એ બોલર્સ બોલ નાખે. હવે મશીન પણ આવી ગયું છે, મશીનથી જ એને ટર્ન ને સ્વિંગ થાય બોલ અને ફેસ કરે. હવે એને બીજો પ્રશ્ન કર્યો રિપોર્ટરે, અત્યારે 20 વર્ષ પછી તો તમે 5 વાગે નહીં ઉઠતા હોવ ને? તો કે નહીં, આજે પણ હું 5 વાગે પહોંચી જ જઉં છું અને 500 બોલ રમ્યા પછી મેચમાં જઉં છું. પણ મેચ હોય અને તમે 500 બોલ રમો તો કે તો મારું સાતત્ય પેલી મેચમાં જળવાય, કોન્સન્ટ્રેશન મેચમાં જળવાય, એટલે મેં 5 વાગ્યાનો ક્રમ બંધ કર્યો નથી. આપણે શું થાય છે ખબર? સફળતા મળી જાય ને તો હવા ભરાય છે. હજુ આપણને સફળતા માટેની શરૂઆત નથી કરી, છતાં પણ આપણે પ્રયાસ નથી આદરતા. સચિન તેંડુલકરે એક શબ્દ બહુ સરસ કહ્યું, ટુ do list. મેં મારી દિવાલ ઉપર લખેલું કે હું રોજ 500 બોલ ફેસ કરી અને પછી જ મારા દિવસની શરૂઆત કરીશ. જે સફળ વ્યક્તિઓ છે એનો સૌથી મોટો સિદ્ધાંત છે કે ટુ do list. તમે તમારી યાદી બનાવો કે મારે જીવનમાં શું કરવું છે. ગોર્લિક્સ છે રશિયાનો, એ 13 વર્ષનો હતો ને, અને આવો એક સેમિનાર હતો અને એમાં ભાગ લીધું હતું અને એને આવું સમજાવેલું કે સફળ થવા માટે તારે યાદી બનાવવી પડે અથવા તારા કાગળ ઉપર લખવું પડે. અને એણે એ વખતે ગોર્લિક્સે લખેલું કે મારે નાઇલ તરવી છે, મારે એવરેસ્ટ જવું છે, મારે સારામાં સારો ફોન રાખવો છે, મારે ઉત્તમ લેપટોપ રાખવું છે. એવા 56 ગોલ નક્કી કરેલા. અને તમે નહીં માનો, એણે 30 વર્ષની ઉંમરે 51 ગોલ સફળતમ રીતે પાર કરી લીધા.
વિચારો, જેણે યાદી એને ટીક કરતો હતો મારે શું કરવું છે એને. સચિન કહે છે મેં આવા ગોલ નક્કી કરેલા, મેં નક્કી કર્યું હતું કે સૌથી વધુ ટેસ્ટ મેચ હું નો રેકોર્ડ બનાવીશ અને સૌથી વધુ ટેસ્ટ સેન્ચુરીનો રેકોર્ડ એણે બનાવ્યો, સૌથી વધુ રન બનાવ્યા, અને એટલે તો એને ભગવાન કહેવાય છે ક્રિકેટનો. હવે વાત, સચિને પોતાના ઇન્ટરવ્યુમાં ટુ do લિસ્ટની વાત કરી. આપણે આજે પણ તમારો ગોલ લખ્યો છે ખરો? ક્યાંય લખ્યો છે? અને લખ્યો હોય તો ખૂબ ખૂબ અભિનંદન, અને ના લખ્યો હોય તો લખી રાખજો કે મારે આટલું આટલું કાર્ય કરવાનું છે અને તો સફળ થવાશે. તમે ઘણા બધા વ્યક્તિઓને વાંચ્યા હશે અને સાંભળ્યા હશે. બિલ ગેટ્સ જીવનની સફળતાના સૂત્રો, એમાં એણે પહેલો જ મુદ્દો લખ્યો હતો કે તમે તમારી દિશા માટે એક ગોલ નક્કી કરો અને એ દિશામાં આગળ વધવા માટે સખત પરિશ્રમ કરો. સચિનને સૌથી મહત્વનો ત્રીજો પ્રશ્ન પૂછો, એનું ટ્રાન્સલેશન કર્યું હતું, એમાં એક પ્રશ્ન બહુ જ અગત્યનો છે, સમજો કે તમે આગલા દિવસે ડબલ સેન્ચુરી મારી છે અને આઉટ થયા નથી અને હવે બહુ થાક લાગ્યો છે, સૂઈ ગયા છો, સવારે 4 વાગે એલાર્મ વાગે છે, તમે ઊભા થાવ છો 5 વાગે 500 બોલ રમવા માટે. એણે કહ્યું વધારે ઉત્સાહ સાથે થઉં છું, ડબલ સેન્ચુરી મારી છે અને હજુ બેટિંગ બાકી છે, ટ્રિપલ કેમ નહીં મારે એના માટે જઉં છું. અરે પણ તમને થાક લાગ્યો હોય અને તમે ડબલ મારી લીધી છે, તો કે ના, હું સવારે વહેલો ઉઠું છું એ દિવસે અને સૌથી મસ્ત ઊંઘ લઉં છું, કારણ કે મસ્ત થાક લાગેલો, વહેલો સૂઉં છું અને વહેલો ઉઠું છું. પણ ઉઠીને તમે ના જુઓ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, આજ તક, બધામાં તમારું નામ ને વિડીયો ને ફોટા. ના, પહેલું 500 બોલ રમું છું. પણ થાક હોય તોય, હા એ થાક છે તો પણ, કારણ કે મારું સાતત્ય વધુ ઉત્તમ બનાવવું, મારી રમત વધુ ઉત્તમ બનાવી છે. મેં ક્યારેય આવેગ નથી કર્યો, મેં ગુસ્સો નથી કર્યો, કોઈની હું નિંદા નથી કરી. મારા મેદાન ઉપર 200 રનનો થાક હોય છતાં 500 બોલ રમી અને વધુ ઉત્તમ કેમ બનવું એના માટે. આપણે સવાર ઉઠીએ તો પહેલું શું કરીએ છીએ? મોબાઈલ.
અને પહેલું કોનું સ્ટેટસ, કોણ સફળ થયું, કોની બર્થડે, આપણી તો વાત આવતી જ નથી. સચિન પોતાનું જીવન નથી જોતો ત્યાં કે મારા વિશે શું આવ્યું છે પેપરમાં, ચેનલ ઉપર, એને તો પછી જોઈ લેશે સમય કાઢીને. સંઘર્ષ, બધાને સંઘર્ષ છે જીવનમાં, મુશ્કેલી છે, એની વચ્ચે ઊભા થવું આ આપણા જીવનનો ક્રમ હોવો જોઈએ. યુવાનો છો, બહુ મુશ્કેલી આવવાની, આર્થિક, પારિવારિક, પરિવારના વિવાદો હોય, કૌટુંબિક વિવાદો હોય, માતા પિતાના વિવાદો હોય, તમે પણ કદાચ વે ભૂલી ગયા હોવ અને એ વે ભૂલી ગયા છો, એમાંથી તમારે બહાર આવવાની જરૂર છે. અને ક્યારેય અભિમાન ના હોવું જોઈએ, અભિમાન ક્યારેય નહીં કરવાનું. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હતો અને એ એન્જિનિયરિંગ ડિગ્રી એન્જિનિયરિંગ કર્યા પછી એને જીઈબીમાં સારામાં સારી જોબ મળી ગઈ. પણ એનું એટલું બધું ટેલેન્ટ હતું કે એ જોબમાં એની એટલી બધી પેશન અને કોઈ પણ કામ કરે એમાં ધીરજ અને સૌથી વધુ પ્રેમાળ. તો એને શું કર્યું ખબર? 3 જ વર્ષમાં સરકારે ઇલેક્ટ્રિસિટી બોર્ડના નિયામક તરીકે મૂકી દીધો. પછી 2 જ વર્ષની અંદર ભારત સરકારના MGVCL જેમ આવે છે એમ ભારત સરકારના ઇલેક્ટ્રિસિટીના નિયામકમાંથી ચેરમેન પદે મૂકી દીધું. એટલે બધી ભરતી ભારતની બધી એ જ કરે. એક રવિવારે ઘરે સોફા પર બેઠો હતો શાંતિથી અને સામે પ્લગ સામે જોયું એણે અને કહ્યું કે આખી ભારત મારા હાથમાં છે, ઇલેક્ટ્રિસિટી હું જે કહું છું એ પ્રમાણે વીજ કાપ મુકાય, હું જ્યાં આપું ત્યાં વીજળી મળે, હું જેની ભરતી કરું એન્જિનિયર ભરાય. સામે પ્લગ સામે જોયું, વિચાર્યું કે લાય બે આંગળી પ્લગમાં નાખી જોઉં, નખાય? ઇલેક્ટ્રિસિટી એના કંટ્રોલમાં છે. ઇલેક્ટ્રિસિટીના વ્યવસ્થાપનનો એ ચેરમેન છે, પરંતુ ઇલેક્ટ્રિસિટી પેલાને ઓળખતી, ઇલેક્ટ્રિક પાવર એને ઓળખતો નથી. આ સંસારનો પાવર ધર્મ છે, ધર્મથી મોટું કોઈ નથી. કઈ રીતે તમે મૂલવો છો? આ બધી હું વાત કરું છું ને કોઈને કોઈ જગ્યાએ દુનિયાના સફળતમ વ્યક્તિઓ સાથે સંલગ્ન છે. એ એન્જિનિયર ભલે ને દુનિયાને ચલાવે કે ભારતને ચલાવે, પરંતુ ઇલેક્ટ્રિસિટી એ વખતે જોતી નથી. જેમાંથી વહન થવાય એમાં વહી જ જાય અને ત્યાં લાકડું મૂક્યું હોય તો અટકી જાય. એ એન્જિનિયર કરતા એ લાકડું મહાન હોય. ત્યારે દરેક પોતપોતાના ગુણધર્મ સાથે તમે અહીં આવો છો, તમારા મૂલ્યોને સમજો. ગરીબી, અથવા મુશ્કેલી, આર્થિક અગવડતાને ભૂલી જાઓ. આજથી નક્કી કરો, હું મારો ગોલ આવો હોવો જ જોઈએ. હું સરસ ગીત સાંભળતો હતો અને બહુ સરસ રીતે એણે પ્રાર્થના બધી ચર્ચમાં બધા ગીતો ગાયા, ત્યારે મને એવું લાગ્યું કે ગુજરાતી ટેક્સ્ટબુકની કેટલી બધી કવિતાઓ ગાવાની બાકી છે. આપણે શોધવા બેસીએ ત્યારે મંગલ મંદિર ખોલો મળે, વૈષ્ણવ જન તો મળે, પણ કેટલા બધા બાકી છે. ઉમરે ઊભી સાંભળું રે બોલ વાલમના કોઈ ગાઈને સરસ મૂકે. કીર્તન સાગરના કેટલા બધા ગીતો બાકી છે. જુદા જુદા રાગમાં ને પ્રાસમાં તમે સરસ મ્યુઝિક વગાડો છો, અહીં જોઈએ છે આરાધનામાં આપ તલ્લીન થઈને તમારી સરસ યુટ્યુબ ચેનલ હોય, એઆઈ સિસ્ટમ આવી ગઈ છે, ચેટ જીટીપી આવી ગઈ, કેવી રીતે એનો ઉપયોગ કરજો આ વાંચી લેજો એકવાર, આ વખત દૂત આવે ત્યારે. એમાં બહુ જ પદ્ધતિસર સમજાયું છે કે તમારી લાઈફ આખી બદલાઈ જશે. પ્રવાહ સાથે ચાલજો. શીખવાનું સરળ છે. ગૂગલ અને જીપીટી બે આપણને શીખવાડે છે ત્યાંથી બેઠા બેઠા જ બહુ સરળતાથી. મેં ખાલી એમને એમ જ કહ્યું કે અમારી ધર્મસભાના 75 વર્ષ પૂર્ણ થયા છે, મને ગીત જોઈએ છે, અને સરસ ગીત બનાવી આપ્યું ચેટ જીપીટી. સમજો તમે, એણે ગીત બનાવી આપ્યું, એનો પ્રાસ બનાવી આપ્યો, એનો રાગ બનાવી આપ્યો, એનું મ્યુઝિક બનાવી આપ્યું અને 75 વર્ષમાં દવાખાના હોસ્પિટલ ઊભા કર્યા છે. એ ધર્મસભા તને સતસત નમન. એણે કહ્યું છે, મેં નહીં કહ્યું, કોઈ કવિએ નથી કહ્યું. કોણ બોલે છે? ચેટ જીપીટી બોલે છે. આ આટલું એડવાન્સ ચાલે છે દુનિયા, એને ઉપયોગ કરતા તો શીખો. અમે તો 50 વટાવી ચૂક્યા, પણ એને અમે નથી છોડતા. નવી ટેકનોલોજીને, તમે નવી ટેકનોલોજીને વળગી રહેજો અને તો જ સફળ થશો અને એમાંથી ઘણું બધું મળશે. આપણે એવું ન સમજીએ, જે સફળ થયા છે એ ખૂણામાંથી જ સફળ થયા છે. પસ્તીમાંથી વસ્તીમાં, પસ્તીમાંથી વસ્તીમાં. રશિયન નવલકથાકાર ગોર્કી છે ને, એ પસ્તી વેચતો હતો અને એમાંથી વાંચતો હતો અને એ પોતે નવલકથાકાર બની ગયો. તમે પણ બની શકો છો. ઉત્તમ ધ્યેય રાખો અને સૌથી વધુ એટીટ્યુડ, અભિગમ નક્કી કરો, ગોલ બનાવી દો, જરૂર સફળ થઈશું. Thank you.